મકરસંક્રાંતિ પર્વની ઉજવણીમાં ઘવાયેલા પક્ષીઓની સારવાર તેમજ જીવદયાની અપીલ કરતા શીવુભા દેશળજી જાડેજા. રાપર તાલુકામાં ગૌમાતાઓ માટે રાપર તાલુકાના રામવાવ ગામની ગૌચર જમીન દબાણ ખાલી કરાવવા મુદ્દે અનશન આંદોલન પર ઉતર્યા છે. આજે એક મહિનો વીસ દિવસ થયા છે. રાપર તાલુકા પંચાયત વહીવટી તંત્ર તેમજ કચ્છ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. હજુ પૂર્ણ કરવામાં ન આવતા અરજદાર શીવુભા દેશળજી જાડેજા દ્વારા અનશન આંદોલન યથાવત રાખ્યું હતું. ટૂંક સમયમાં વહીવટી તંત્ર દ્વારા બાંહેધરી આપવામાં આવી હતી કે સંપૂર્ણ દબાણ દૂર કરવામાં આવશે તેવું કચ્છ વહીવટી તંત્ર દ્વારા શીવુભા દેશળજી જાડેજા સંપૂર્ણ ગૌચર જમીન ખાલી કરવામાં આવશે તેવા આશ્વાસનો આપવામાં આવ્યા છે. દબાણ દૂર થશે ત્યારે અનાજનો આહાર કરવામાં આવશે. હાલમાં અનશન આંદોલન યથાવત છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર.
આજે મકર સંક્રાંત જેવો દિવસ, ધાર્મિક દિવસ, અને આજે કોઈ બી પક્ષી જે પતંગની દોરમાં આવે કે એને સારવાર કરવી, ગાયોને ચરો નાખવો અને તાત્કાલિક ધોરણે કોઈ પક્ષીઓ એની નજીકમાં કોઈ પણ જગ્યાએ સારવારમાં કોઈ પક્ષીઓ એને કરવી અને પતંગ ચગાવતા વખતે પણ બહુ ખ્યાલ રાખવો પક્ષીની. આજે એક કોઈ પંખિયાને દાન કરવું, ગાયાને દાન કરવું એ એક આપણો ધર્મ છે. અને હું આજે એક મહિનો ને વીસ દિવસ થયા આંદોલનને, અન્નનો પણ હજી પણ દાણો લીધો નથી. રામવાવની તાત્કાલિક ધોરણે ગૌચર જમીન ખાલી થાય એવી પણ હું માંગ કરું છું. અને જે લોટમાં લીટા કરી ગયા છે અધિકારી, એ કોઈ રીતે ચાલશે નહીં. કારણ કે જે ગૌ માતા માટે જે જમીન અગાઉથી છે એ ખાલી થવી પડે સાત બાર વાળી, હજી જમીન વાડી વિસ્તારમાં ખાલી થયું નથી. અને ત્રણેય સર્વે નંબરની જમીન એક પણ ઇંચ ઓછી થવી ન પડે, એની અંદર જે પણ આવતું હોય એ ખાલી કરવામાં આવે. હાઈકોર્ટનો હુકુમ છે અને અમે પણ લડવત કચ્છ જિલ્લાની અંદર પણ ચાલુ રાખશું માતૃભૂમિવાળા, કેમ કે એક રામવાવ નહીં પણ કચ્છ જિલ્લાની અંદર ગૌચર ખાલી થવી પડે. અને જો આ રામવાવની ગૌચર તાત્કાલિક ધોરણે હવે છઠ્ઠી વખત બાંયધરી પત્ર મારા મિત્ર પચાણભાઈએ અને કેવી મોઢેરા સાહેબે આપ્યું હતું, પણ એમના વીસ દિવસ પૂરા થઈ ગયા. હવે એક કે બે દિવસની અંદર જો અધિકારીઓ ખાલી નહીં કરે અને મને કાંઈ પણ થયું તો એના જવાબદાર વહીવટીતંત્ર અધિકારી રહેશે, કચ્છ વહીવટી તંત્ર અને રાપર વહીવટીતંત્ર. અને સાહેબ શ્રી કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે તાત્કાલિક ધોરણે આ જમીન ટોટલ કચ્છ જિલ્લાની ગૌચર ખાલી કરાવે, રામવાવની જમીનમાં ખાસ ધ્યાન આપે. અને મારું જ્યાં સુધી હું પણ આ આંદોલન ચાલુ રખાવીશ, યથાવત છે અને યથાવત રાખીશ, જ્યાં સુધી રામબાવાની ગૌચર જમીન ખાલી નહીં થાય ત્યાં સુધી, એવી પણ મારી માંગ છે. અને મને કાંઈ થાય એના ટોટલ આ અધિકારીઓ રહેશે. એક પહેલી વખત જે બ્રાહ્મણ તરીકે ટીડિયા સાહેબ રાપરમાં આવેલા, એનાની કામગીરી સાચી દેખાઈ રહી છે, પણ બીજા રાજકારણીઓથી દબાઈને કામગીરી ધીમી કાચબાની ધોરણ થાય છે. આજે એક મહિનાથી કામગીરી છસો એકડમાં થઈ કરે છે રહ્યા, તો એક મહિનાથી એની ગૌચર નીકળી નથી, તો રાપર તાલુકાની જ્યારે કાઢવામાં આવશે ત્યારે અધિકારીઓ શું કરશે? આમાં અમુક અધિકારીઓ મળેલા છે અને ગામો ગામની ગૌચર ખાલી થવી જોઈએ. અને અમારો મારા કણે હાઈકોર્ટનો પણ ઓર્ડર હોવા છતાં આ આ લોકો રિશ્વતખોરો તાત્કાલિક ધોરણે ખાલી નથી કરતા. રામબાવાની જમીન પહેલાં અમુક રાજકારણીઓ એવું કહેતા હતા કે દસ એકર ને વીસ એકર છે, હવે પથ્થર માર્કિંગ ખોડાઈ ગયા છે તો જમીને પણ છસો એકર જેવી ગૌચર નીકળે છે. મતલબ એ લોકોને હવે ખબર પડી કે આ ગૌચર છે અને આ ભૂમાફિયા હજી ખાલી કરવા માંગતા નથી. એક એ અને આ ગૌચર જમીન બે ત્રણ દિવસમાં ખાલી કરી અને જે પણ આ જમીનને વરીને વાવ્યાની કોશિશ કરે એના ઉપર ટીડિયા સાહેબને હું કહું છું કે એમ જમીનનો ગુનો દાખલ થાય એવી માંગ. અને બીજી મારી એ માંગ છે, જેટલાને આ ગૌચર જમીનની નોટિસો આપી ખાલી કરવામાં આવે એનો એક મને લિસ્ટ આપે, કારણ કે પાછળથી આ ગૌચર જમીન દબાવે કે વાવે એના ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થાય એવી પણ હું માંગ કરું છું. અને જેટલી ત્રણે ત્રણ સર્વે નંબરમાં એક એક બોર્ડ મારવામાં આવે જાહેર કે આ જમીન વાવશે એના ઉપર ગુનો દાખલ થશે એવી પણ હું માંગ કરવા માંગુ છું. અને જો હવે એક બે દીમાં ગૌચર ખાલી નહીં કરે અને મને કાંઈ થયો એનો જવાબદાર વહીવટી તંત્ર રહેશે. જય ગૌ માતા, જય શ્રી રામ.